હાલો મિત્રો, કેમ છો? ફરી એકદમ નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ વાડીએ. તો વાડીએ શું લેવા ખબર છે? જો થેલી લઈ લીધી છે હાથમાં અને આપણે આવી ગયા છીએ બકાલું લેવા માટે આપણે વાડીએ. તો જો આ પાછળ તમે જોઈ શકતા છો કે ઘઉં વાવેલા છે જો, અને કોથમરી છે. કોથમરી ભાઈ ધાણ આવી ગયા છે, ફૂલડા બુલડા મસ્ત મજાના જો. અને આપણા ઘઉં છે ભાઈ વાવેલા મસ્ત મજાના. તો જો આ એક વાડીમાં ઘઉં છે વાવેલા, બાજુમાં ઝાર છે. તો આપણે બે ત્રણ વાડી છે એ બાજુ બાજુમાં, તો એની મુલાકાત કરો હાલો. તો ઠેઠ સુધી ભાઈ બંને રીતે નાખી દીધી છે ખંભે આપણે થેલી. અને હવે ડાયરેક્ટ આપણે વીણવાનો છે ફુલાવર વીણવા માટે આવી ગયા છે. અને આપણો ભાઈ મેહાલ છે, સ્પેશિયલ એની માથે છે ને પાર્ટી કરવાની હોય, પાર્ટી કરવા માટે જ જો જરાક બતાવી દો, માથે ચડું જો ભાઈ દાદરો મેકેલો છે જો, દેશી ભાષામાં નિહણી છે. તો જરાક માથે ચડું જો આ રીતના છે. ખાટલા બાટલા છે ભાઈ ચકાચક, માથે પતરા નાખી દે, પંખો પંખો ફૂલ હવા બહુ આવે મસ્ત મજાની. અને માથે પાલટી આપણે કરી નાખીએ એટલે એથી મજા આવે, ઉતરી જાય. તો પાછળ પણ તમે જોઈ શકતા છો કે ભાઈ છે ને ઘઉં વાવેલા છે અને ઘઉં છે આ. પછી આમાં ડુંડી એવું જ નથી આવવાની શરૂઆત થઈ ગઈ છે. જો જરા મસ્ત મજાના ઘઉં છે. ચાલો હમણાં આ પાછા બતાવું તમને, તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. હવે છે ને આપણે ભાઈ ફુલેવર વીણવાનો છે. ફુલેવર પહેલાં વીણીએ. જો સામેવાડીમાં છે ને એ આપણે ફુલેવર કરેલો આપણે દાદાની છોકરી, તેમાં આપણે ફુલેવર વીણવા આવી ગયા છીએ. તો ફુલેવર પહેલાં વીણી લઈ છે ને ભાઈ. આજે બધા ફુલેવર મસ્ત મજાનો વાવેલો છે, ફુલેવર આવેલો છે એક નંબર, તમે જોઈ શકતા હશો. જુઓ જો આખી વાડીમાં છે ને આ ફુલેવર જ છે કરેલો, પણ ફુલેવરનો છે ને ભાઈ ઓનની સિઝનમાં કાંઈ ભાવ જ નથી રહ્યો. જો બધો આવો થઈ ગયો જો, કારણ કે ભાવ નથી તો પછી શું કરવાનું? જો ભાવ આવો જોઈએ ને, ભાવ હોય તો કામનો. ઓલ કામ છે ને આ બાજુમાં ઠેઠ આમ ઓલા પર દેખાય, એમાં રીંગણી વાવેલી છે, એટલે રીંગણા પણ આવે છે. અત્યારે રીંગણાનો થોડોક અમથો ભાવ છે, પણ ફુલેવરનો ભાઈ કાંઈ ભાવ નથી. એટલે છે ને આ કોઈ એમનો મેં ખાવા નથી લીધો. જો કેવો થઈ ગયો, આખા આવા દેડા થઈ ગયા છે.
જો બીજો અંદર ફુલેવર ઉગવા મીણ્યો, એવા દડા થઈ ગયા. પણ આપણે છે ને ભાઈ સારો સારો ફુલેવર ગોતવાનો છે. એટલે આપણે આવો છે ને ખાવા માટે લઈ જવાનું છે. આપણે નાના નાના દડા ફ્રેશ માલ ગોતવાનો છે. ભાઈ જો આ રીતના છે આખું. તો હાલો ફટાફટ આપણે છે ને હવે ફુલેવર આપણે વીણી લઈએ, બરોબર? પછી મળીએ બીજી વાડીમાં, એમાં આપણે શું વાવેલું છે, કઈ રીતના છે એ બધું હમણાં તમને બતાવું. તો છે ને ભાઈ આમાંથી ઘઉં કરેલા છે, પણ આમાં જે છે ને ડુંડી ને એવું કાંઈ હજી આવ્યું નથી. જોવો તમે આખામાં ઘઉં છે અને આ ઘઉંવાળી આપણે કાકાની વાડી છે, બાજુમાં ઘઉં છે આપણે બીજા કાકાની વાડી છે, અને આ છે ને આપણી વાડી છે, આમાં આપણે બાજરો કરેલો છે. તો હજી ભાઈ વાવ્યો જ છે, આ બીજું પાણ છે, બીજું પાણ પાઈ દીધું છે અને જો ભાઈ અવડો અવડો થઈ ગયો છે. તો આ આપણા આંબા છે નાના નાના. તો આંબામાં છે ને ભાઈ મોર આવી ગયો છે, જો મસ્ત મજાનો. મોરમાં કંઈ ખબર નથી પડતી ચાઇનાનો છે કે કેનો છે. બે ત્રણ આંબાને આવેલો છે. અને આપણી ઝૂંપડી છે. ફુલેવર આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે. જો આટલો ઠેલો ભરી લીધો ફુલેવરનો. અને હવે આપણે ભાગવાનું છે ઘરે. તો હજી એક બાજુમાં આપણે ઘઉં કરેલા છે, એ તમને જરાક બતાવી દઉં કે ભાઈ મસ્ત મજાના ઘઉં ઊભા છે. તો ઠેલો તો ભરી લીધો ભાઈ ફુલેવરનો કમ્પ્લીટ. અને હવે આપણે ભાગશું ઘરે, બરોબર? જો આ જે છે ને બાજુમાં આવડા જે ઘઉં મસ્ત મજાના થઈ ગયા છે. ડુંડી ખાસ આવી નથી હજી, બાજુમાં છે એમાં આવી ગઈ છે. તો આ ઠેલી થોડી વાર અહીંયા આપણે મૂકી દઈએ. આખામાં ઘઉં ઊભા છે મસ્ત મજાના. તો આમાં જે ઘઉં છે ને એ છે ને ઓલાવાળા છે, ડુંડી મસ્ત મજાની આવી ગયેલી છે, કમ્પ્લીટ થઈ ગયેલા છે. જો જોવો તમે, જરાક બતાવું, આખામાં છે ભાઈ, ઠેઠો ઠેઠ સુધી મસ્ત મજા. તો ભાઈ કેવીક લાગી આપણી વાડી જરાક આપણને કોમેન્ટ કરજો. અને વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી જાણ હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયો છે ને તમને જોવાની મજા આવે. તો મળીશું ફરી જાણે એક નવા વિડીયોમાં, બરોબર. જો આ બાજુ ઝાર છે, આવી કાંઈક ઝાર થઈ ગયેલી છે. આ બાજુ પાછી કોથમરી છે, જો આમાં ઝાર છે. અને પછી આ બાજુ જો વાવવાની શરૂઆત કરેલી છે. હું વાવ્યું એ નથી ખબર, પણ અત્યારે તો ખડ દેખાય છે, પણ નકરું ખડ છે જો આમાં. આ બાજુ મેથી અને કોથમરી છે, અને આ બાજુ ઝાર છે, અને આ બાજુ નાની ઝાર છે. અને આપણી બાઇક છે, યો બાઇક મહાદેવ હર. તો હાલો ભાઈ ફુલેવરામાં ટીંગાડી દી, ફુલેવર ટીંગાડી દીધો છે. અને હવે આપણે વહી જઈએ ઘરે. ભાઈ આવો કાંઈક માહોલ છે આપણી વાડીનો, એટલે ફરતે દેખાય એ બધી આપણી વાડી છે. તો આવું કાંઈક છે વાડીનો માહોલ આપણો. તો મળશું એક નવા વિડીયોમાં.